હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું એક સરસ મજાના વ્લોગમાં. આજે જે છે આપણે જઈ રહ્યા છીએ રાજકોટથી દ્વારકા. તો રાજકોટથી દ્વારકા આપણે મોટરસાઇકલમાં જે છે પહેલી સોલો રાઈડ છે. આજે સૂરજ દાદાના જે છે દર્શન આપણને સવાર સવારમાં થઈ રહ્યા છે. સરસ મજાનો સનરાઈઝ જે છે થઈ રહ્યો છે. અને રાજકોટ આપણા ઘરેથી આપણે છ વાગવામાં દસ મિનિટ પહેલાં આપણે નીકળ્યા છીએ અને અત્યારે જે છે સાડા છ વાગી રહ્યા છે. આપણે ધ્રોલ પહોંચવા જઈ રહ્યા છીએ. તો ધ્રોલની પહેલાં જે છે આપણે અત્યારે હાઈવે ઉપર ઊભા છીએ. આ હાઈવે છે રાજકોટથી જામનગરવાળો. રાજકોટથી જામનગર જવા માટેનો જે હાઈવે છે એ હાઈવે આપણે લઈ રહ્યા છીએ. રાજકોટથી જામનગર, જામનગરથી આપણે જામ ખંભાળિયા, ખંભાળિયાથી આપણે જઈશું દ્વારકા. તો દ્વારકા પહોંચીને પછી આપણે ત્યાં ક્યાં ક્યાં જઈશું એ પ્લાન આપણે દ્વારકા પહોંચીને કરીએ. તો ચાલો. ઓકે મિત્રો, તો આપણા જો છે આ પહેલી ટ્રીપના સો કિલોમીટર જે છે પૂરા થઈ ગયા છે. તો આપણે જે છે ઓલમોસ્ટ બે કલાક ચાલીને જામનગર આપણે બાયપાસ ઉપર ઊભા છીએ. આ આપણે જામનગર બાયપાસ છે અને હવે થોડુંક જ બાકી છે આપણે જામનગર બાયપાસ ક્રોસ કરવામાં. ત્યાર પછી આપણે જે છે ખંભાળિયા તરફનો હાઈવે આપણે લઈ લેશું. તો ચાલીએ અહીંથી નીકળીએ. આપણે પહેલાં સો કિલોમીટર કમ્પ્લીટ કરતા ઓલમોસ્ટ બે કલાક થઈ. આપણે જે છે વચ્ચે ત્રણ વાર બ્રેક લીધો. એક વાર માટે સુરજ દાદાના દર્શન કર્યા, સનરાઈઝ જોયું, ત્યાર પછી ધ્રોલમાં જે છે આપણે ચા પીધી અને ત્યાર પછી જામનગર પાસે જે છે ફોટો માટે બે મિનિટ, ત્યાર પછી આ પહેલાં આપણા સો કિલોમીટર અત્યારે કમ્પ્લીટ થઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, નીકળીએ અહીંથી આગળ માટે. ઓકે, તો મિત્રો આપણે જે છે ખંભાળિયાથી આગળ જે છે આપણે નીકળ્યા છીએ અને અહીંયા જે છે ચા નાસ્તો આપણે કર્યો. સવા નવ વાગે આપણે અહીંયા ખંભાળિયા ક્રોસ કર્યો છે અને ઓલમોસ્ટ એકસો ને પંચાવન કિલોમીટર આપણે ચાલ્યા છીએ. તો નાસ્તા પાણી આપણે થઈ ગયા છે અને જુઓ વચ્ચે જે છે આપણે નાસ્તો કર્યો એ ગાળામાં એક ઝાપટું પણ જે છે વરસાદનું આવી ગયું. તો આપણો બ્રેક પણ થઈ ગયો, એ ઝાપટું પણ જે છે એ ચાલ્યું ગયું. તો જુઓ હવે જે છે થોડુંક આકાશ જે છે એ ખુલ્લું થઈ ગયું છે એકદમ. જે છે વાદળો જે આગળની સાઈડ આપણને દેખાતા હતા જે છે આ સાઈડે પાછળ જે છે નીકળી ગયા છે. તો આપણે જે છે મોટરસાઇકલનું પેટ્રોલની ટાંકી જે છે આપણે કાલે રાત્રે જ ફૂલ કરાવી દીધેલી, એટલે આજે તો આપણે ક્યાંય પેટ્રોલ ભરવા માટે અત્યારે ઊભા રહ્યા નથી. રિટર્નમાં જોશું, જરૂર લાગશે તો પેટ્રોલ પુરાવા માટે ઊભા રહેશું. તો હવે dwarka જે છે અહીંથી નેવું કિલોમીટરથી પણ ઓછું બાકી રહ્યું છે. તો ચાલો હવે નીકળીએ આપણે. જે છે બ્રેક જે છે સરસ મજાનો બ્રેક લેવાઈ ગયો છે, તો હવે જે છે આપણે નીકળીએ આ તરફ dwarka માટે. હા હા, જો મિત્રો શું જબરદસ્ત રોડ છે. જો આ પાછળ જો આ સાઈડથી હું આવી રહ્યો છું, dwarka તરફ આપણે જઈ રહ્યા છીએ. જબરદસ્ત જે છે રોડ છે, એકદમ પ્લેન સપાટ રોડ. અને શું આજનું આ મોસમ છે, વાતાવરણ જુઓ તમે, ખુશનું પણ જબરદસ્ત વાતાવરણ અને ચારે તરફ જે છે હરિયાળી છે. અને આજનું જે છે આ મજેદાર જે ટ્રીપ છે એમાં ચાર ચાંદ જે છે લગાવી રહ્યું છે આ વાતાવરણ. તો ચાલો અહીંથી આ રોડની જે છે મજા લેતા આગળ વધીએ આપણે. જો મિત્રો, આપણે જે છે ઓખામઢી બીચ પાસે આપણે પહોંચ્યા છીએ. જો આપણી સિવાય અહીંયા કોઈ પણ બીજું અત્યારે દેખાતું નથી. દરિયાની લહેર જે છે કેટલી ખતરનાક લહેર અત્યારે આવી રહી છે. અવાજ જુઓ તમે, દરિયો કેટલો ઘૂઘવાટ કરી રહ્યો છે. જો મિત્રો, કેટલા દૂર દૂરથી જે છે મોજા ઉછળી રહ્યા છે અને કેટલા મોટા મોજા અહીંયા ઉછળી રહ્યા છે. તો જો મિત્રો, આપણે જે છે dwarka નગરીમાં એન્ટ્રી કરવા જઈ રહ્યા છીએ અને જો સામે જે છે દેખાઈ રહ્યું છે દ્વારકાધીશનું મંદિર. કેટલો સરસ મજાનો અહીંથી જે છે વ્યૂ આવી રહ્યો છે dwarka મંદિરનો. તો ચાલો આપણે જઈએ dwarka નગરીમાં.
તો આ છે ભડકેશ્વર મહાદેવનું મંદિર અને જો અહીંયા પણ જે છે મોજા કેટલા ઉછળી રહ્યા છે, જુઓ તમે. ઓહો હો, વાહ. તો આપણે હવે દ્વારકાધીશના દર્શન કરવા જઈએ. ભડકેશ્વર મહાદેવના દર્શન કરીને નીકળી રહ્યા છીએ. ઓકે, તો જો અહીંયા ચોકમાં જે છે સામે જ મોબાઈલ, ઇલેક્ટ્રોનિક્સ અને અહીંયા બૂટ ચપ્પલ જે છે એ અહીંયા જમા કરવાનું રહેશે. ઓર અહીંયા જમા કરાવીને આપણી વસ્તુ તમે મંદિર જઓ, અહીંયા મંદિર છે ત્યાં દર્શન કરવા માટે જઈ શકો. અહીંયા બાજુમાં શેરીમાંથી આ જુઓ ગોમતી તળાવ બાજુ આપણે જઈ, ત્યાં બજારો છે જ્યાંથી તમે સામાન જે છે ખરીદી કરી શકો. તો આ છે ગોમતી તળાવ. હા, તો મિત્રો જો કૃષ્ણ ભગવાનના દ્વારકાધીશના દર્શન જે છે એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા. અને હવે ત્યાંથી નીકળીને આપણે હળવો નાસ્તો એવો કરી લીધો છે દાળ પકવાનનો. વધારે ખવાઈ જશે તો પછી આરામ કરવો જોશે. આરામ કરવાનું અત્યારે પ્લાનિંગ નથી. આપણે મોટરસાઇકલ પાર્ક કર્યું છે પટેલ સમાજમાં, ત્યાંથી જઈએ ને મોટરસાઇકલ લઈને આપણે તરત નીકળી જવું છે. મોબાઈલમાં અત્યારે ચાર્જિંગ અત્યારે ઓછું છે, તો જઈને મોબાઈલને પણ ચાર્જિંગમાં લગાવી દઈએ. તો મિત્રો આપણે જે છે પટેલ સમાજના પરિસરમાં ઊભા છીએ. જો ઘણું મોટું જે છે પટેલ સમાજનું પરિસર છે અને આપણે મોટરસાઇકલ જે અહીંયા જ આપણે પાર્કિંગ કરીને ગયા, દ્વારકાધીશના દર્શન કરીને આવ્યા છીએ અને હવે અહીંથી આપણે નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો આ જુઓ આપણે જે છે નાગેશ્વર મહાદેવના મંદિર સુધી પહોંચી ગયા છીએ અને હવે જે છે મંદિરની અંદર જઈએ દર્શન કરવામાં.
તો આપણે જે છે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન આપણે કર્યા. ઘણી પબ્લિક છે આજે, શ્રાવણ માસનો પહેલો દિવસ છે તો ઘણું પબ્લિક છે, પણ આરામથી જે છે આપણે શાંતિથી દર્શન થઈ ગયા. તો મિત્રો જો આપણે જે છે નાગેશ્વરથી સીધા જ આપણે હવે dwarka નથી જઈ રહ્યા અને હવે આપણે રાજકોટ તરફ આપણે નીકળી જઈએ છીએ. નાગેશ્વરથી ને સીધા જે છે ચાર કલા, ચાર કલા થઈને સીધા આપણે જામનગરવાળો હાઈવે જે છે એ પકડી લઈશું. આપણું જે છે dwarka અને જે ઓખામઢીવાળો જે કોસ્ટલવાળો હાઈવે છે એ આપણો પૂરો સ્કીપ થઈ જશે. તો આ રોડ પણ ઘણો સરસ છે અને આપણે જે છે એ થોડું શોર્ટકટ બી થઈ જશે. તો ચાલો અહીંથી નીકળીએ હવે ફટાફટ. ફરીથી જે છે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. ખંભાળિયા, જામનગર અને રાજકોટ. રાજકોટ આપણે હજી એકસો ને એક્યાસી કિલોમીટર. આજે સામે પુલ જે દેખાઈ રહ્યો છે ત્યાં આપણે સાઈડમાં થઈને આવ્યા. આપણે જે છે આ સાઈડે થઈને આવ્યા. આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગ થઈને સીધા આપણે જે છે આ હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. પાછા આપણે dwarka જવું નથી પડ્યું, વચ્ચેથીને આપણે સીધો હાઈવે પકડી લીધો છે. તો ચાલો અહીંથી નીકળીએ હવે. ઓહો, જુઓ મિત્રો મોટરસાઇકલની હાલત જુઓ, લાઇટ જુઓ, લાઇટ તો એકદમ કીચડથી જે છે જામ થઈ ગઈ છે. તો આપણે જે છે મિત્રો જામનગરથી નીકળ્યા તો ધ્રોલ ચા પીવા માટે ઊભા રહ્યા હતા. ત્યાર પછી જે છે ધ્રોલથી આગળ અને હવે પડધરીથી થોડાક આપણે દૂર છીએ, તો ત્યાં અમે એક બ્રેક લીધો છે. આ આપણો લાસ્ટ બ્રેક રહેશે. હવે સીધા આપણે ઘરે જઈને મળીશું. બાકી જામનગરથી નીકળ્યા ત્યારથી જે છે અત્યાર સુધી વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક જે છે વરસાદ પડેલો છે, તો એના લીધે રોડ ઉપર જે કીચડ છે એ મોટા વાહનના જે છે ટાયરમાં થઈને આપણી ઉપર જે છે બહુ ઉડી રહી છે. એટલે જે છે આપણી હાલત જુઓ, કપડાં અને મોટરસાઇકલની હાલત બી જે છે ખરાબ છે.
તો બનશે તો આગળ તમને જે છે બતાવીશ કે લાસ્ટમાં જે છે આપણે મોટરસાઇકલની હાલત કેવી થઈ. તો ચાલો મિત્રો, નીકળીએ હવે ઘર તરફ અને ઘરે જઈને આપણે જોશું કેટલા કિલોમીટર ચાલ્યા ટોટલ આપણે.
ઓકે, તો આપણે જે છે દસ વાગીને સત્તાવન મિનિટે આપણે ઘરે પહોંચી ગયા. આપણને ટ્રીપ એમાં ટોટલ એવરેજ જે છે તેતાલીસ પોઈન્ટ છની મળી રહી છે. આપણે આજે જે છે ટોટલ ચાલ્યા ચારસો ને નેવું કિલોમીટર, ચારસો નેવ્યાસી પોઈન્ટ આઠ.